ગિરનાર પર્વત એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલ ગુજરાત રાજ્યના જુનાગઢ શહેરથી 5 કિલોમીટર ઉત્તરે આવેલ પર્વતોનો મોટો સમૂહ છે કે જ્યાં સિદ્ધ ચોરાસીના બેસણા પણ છે. આ પર્વતમાં પાંચ ઊંચા શિખરો પણ આવેલા છે, જેમાં ગોરખ શિખર 3600, અંબાજી 3300, ગોમુખી શિખર 3120, જૈન મંદિર શિખર 3300 અને માળી પરબ 1800 ફૂટની ઊંચાઈઓ ધરાવે છે. જેથી ગિરનાર પર્વત ગુજરાતનો પણ ઊંચામાં ઊંચો પર્વત છે તેમ કહી શકાય છે. ગિરનારમાં પાંચ પર્વતો પર થઈને કુલ 866 મંદિરો પણ આવેલા છે. પથ્થરોના બનાવેલા દાદરા અને રસ્તા એક ટોચ પરથી બીજા ટોચ પર લઈ જાય છે. એવું કહેવામાં આવે છે ગિરનાર પર્વતને ચડવા માટે 9999 પગથિયાને પાર કરવા પડે છે. પુરાણકારોએ, લેખકોએ અને કવિઓએ પોતાની કલમ દ્વારા ગિરનારને બિરદાવ્યો છે અને ઉપસાવ્યો પણ છે. ગિરનારનું પરમ સૌંદર્ય વિશિષ્ટ અને વૈવિધ્યસભર વનસ્પતિઓને આભારી છે. યોગીઓ, સંતો, સિદ્ધો અને સાધુઓનું ગિરનાર નિવાસસ્થાન છે. તેની ગેબી ગુફાઓ અને કોતરોમાં અઘોરીઓ વસે છે. ગિરનારને ઇતિહાસ પુરાણમાં રેવત, રેવંત, રેવતક, કુમુદ, રેવતાચળ અને ઉજ્જયંત પર્વત તરીકે પણ ઓળખવામાં આવે છે. ગિરનારને વાસ્ત્રાપ ક્ષેત્ર પણ કહે છે, કારણ કે વસ્ત્રોનો ત્યાગ કરી જ્યાં સિદ્ધોએ તપ કર્યું તેથી આ ક્ષેત્રને વાસ્ત્રાપ કહે છે. ગિરનાર ક્ષેત્રની સીમાઓ ઉત્તરે ભાદર, દક્ષિણે બિલખા, પૂર્વમાં પરબધામ અને પશ્ચિમે વંથલી સુધીની ગણાય છે. એક વાર્તા મુજબ પહેલાં પર્વતોનો પાંખો હતી અને તેઓ ઉડતા હતા. ઇન્દ્રએ બધા પર્વતોની પાંખો વજ્રથી કાપવા માંડી ત્યારે રેવતક પર્વત છુપાઈ ગયેલો. દ્વારિકામાં જ્યારે કૃષ્ણ રાજ્ય કરતા હતા અને અર્જુન જ્યારે વનવાસ દરમિયાન તેમણે મળવા આવ્યો ત્યારે આ પર્વત પાસે જ કૃષ્ણએ તેને સુભદ્રા બતાવી હતી અને અહીંથી જ સુભદ્રાનું અપહરણ કરી અર્જુન લઈ ગયો હતો તેવી માન્યતાઓ છે. સ્કંદ પુરાણમાં પ્રભાસખંડમાં ગિરનારનું મહત્વ આપેલું છે કે તે મુજબ ગિરનારનું ક્ષેત્ર 10 10 ગાઉના પરિઘમાં ફેલાયેલું છે. ગિરનારનો આનંદ, કાલરોધ, સનક, વૃક્ષ, નીલ, કૃષ્ણ અને રુદ્ર જેવા અનેક પુણ્ય સ્થળો પણ વિવરો છે. પ્રભાસખંડ ગિરનારનું વર્ણન આપતા વિશેષ કહે છે કે ગિરનાર શિવ લિંગાકાર છે. તેના ભૈરવ, ગજપદ, રામાનંદ, મહાશૃંગ, અંબિકા અને શ્રીચક્ર વગેરે શિખરો તથા સિંહ, વિજય, કમલ, ત્રિલોચન, કુબેર અને અશ્વત્થામા વગેરે શૃંગો છે. આ શિખરો અને શૃંગો આજે પણ છે, પરંતુ સમય જતાં તેના નામોમાં પરિવર્તન થયું છે.